સુરતના ગોડાદરા વિસ્તારમાં જાગૃતિ મહિલા મંડળ વી કલબ ગોડાદરા અવેરનેસ ક્લબ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ એસપી કુકડિયા વિદ્યાલય ખાતે અલુણા વ્રત નિમિત્તે વિવિધ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં મહેંદી સ્પર્ધા, આરતી શણગાર, ગોરમાના ગીત, ફેન્સી ડ્રેસ જેવી અલગ અલગ પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી. સુરતના ગોડાદરા વિસ્તારમાં જાગૃતિ મહિલા મંડળ વી ક્લબ ગોડાદરા અવેરનેસ ક્લબ અને surat જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ એસપી કુકડિયા ને વિદ્યાલય ખાતે અલુણા વ્રત નિમિત્તે વિવિધ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં મહેંદી સ્પર્ધા, આરતી શણગાર, ગોરમાના ગીત અને ફેન્સી ડ્રેસ જેવી અલગ અલગ પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી, જેમાં શહેરના મહાઅનુભવી મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. એડવોકેટ પ્રીતિ જોશી, પલ્લવ કાંતા જોગડિયા, વાસ્તી શર્મા તથા નિર્મલા શર્મા અને પ્રમુખ વી ક્લબ જયા પટેલ અને વિદ્યાલયના પ્રિન્સિપલ સહિત વિનેશભાઈ કુકડિયા તેમજ 125 વિદ્યાર્થીઓએ આ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો અને તમામ વિદ્યાર્થીઓને ગિફ્ટ વિતરણ કરવામાં આવ્યા હતા. Bureau report, Janadesh news.